ઝાલોદ બસ સ્ટેન્ડ સહિત નગરમાં શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે શિવજીની સવારીએ અનેરું આકર્ષણ જમાવ્યું. આ તારીખ 23/8/2025 શનિવારના રોજ સાંજે 7 કલાક સુધીમાં લઘુરુદ્ર સુંદરકાંડ, શિવજી કી સવારી, શ્યામ દીવાનની નયનરમ્ય ઝાંખી, મહાઆરતી તેમજ મહાપ્રસાદ જેવા પ્રોગ્રામ યોજાયા. શ્રાવણ મદ અમાવસ વિક્રમ સંવત 2081 શ્રાવણ માસનો છેલ્લો દિવસ સોમનાથ મહાદેવ મંદિર કમિટી દ્વારા લઘુરુદ્ર સુંદરકાંડ પાઠ, શિવજી કી સવારી, મધ્યપ્રદેશના પ્રખ્યાત શ્યામ દીવાનની ઝાંખી, મહાઆરતી તેમજ મહાપ્રસાદ જેવા પ્રોગ્રામનું આયોજન કરાયું હતું. સોમનાથ મહાદેવ મંદિર કમિટી દ્વારા શ્રાવણ માસ નિમિત્તે મંદિરમાં અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા અને જેનો લાહવો નગરજનોએ લીધો હતો. શ્રાવણ માસ એ હિન્દુ સમાજનો અતિ મહત્વનો દિવસ હોય છે અને અતિ મહત્વનો મહિનો હોય છે. આ માસ દરમિયાન વિશેષ પૂજા અર્ચના કરી હિન્દુ સમાજના લોકો જે ધર્મ લાભ ઉઠાવતા હોય છે. શ્રાવણ માસ દરમિયાન દરરોજ શિવ પૂજા કરી ભક્તોએ ભોળાનાથને પ્રસન્ન કર્યા હતા અને શ્રાવણ માસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો કર્યા બાદ આજે રોજ શ્રાવણ માસની સમાપ્તિના દિવસે લઘુરુદ્ર પૂજા, નગરમાં મધ્યપ્રદેશના પ્રખ્યાત શ્યામ દીવાનની પ્રખ્યાત ઝાંખી તેમજ શિવજીની સવારી નીકાળવામાં આવી હતી. શિવજીની સવારી પ્રતિવર્ષ મુજબ લુહારવાડા સ્થિત સોમનાથ મહાદેવ મંદિરથી નીકળી હતી. નગરના વિવિધ માર્ગો પર પરિભ્રમણ કર્યું હતું. શિવજીની સવારી દરમિયાન નગરના રાજમાર્ગો પર બમ બમ બોલે, ઓમ નમઃ શિવાય જેવા મંત્રોચ્ચાર સાથે સમગ્ર પંથક ગુંજી ઉઠ્યું હતું. શિવજી કી સવારીની શોભાયાત્રા નયનરમ્ય અને મનમોહક ઝાંખીએ સૌ નગરજનોને દિલ જીતી લીધા હતા. નગરના રાજમાર્ગો પર શિવજી કી સવારીએ અનોખું આકર્ષણ જમાવ્યું હતું. નગરના રાજમાર્ગો પર શ્રાવણ માસ નિમિત્તે સમાપ્તિના દિવસે જે શિવજીની સવારી રૂપે ભોળાનાથના આશીર્વાદ નગરજનોએ લીધા હતા. શિવજી કી સવારી પ્રસંગે ભજનનો રમઝટ પણ અને ડીજે સાથે શોભાયાત્રા યોજાઈ હતી અને નગરમાં ભક્તિભાવથી માહોલ ઊભો થયો હતો. નગરના રાજમાર્ગો પરથી પસાર થઈ રહેલ શિવજી કી સવારી સોમનાથ મહાદેવ મંદિરે પૂરી થઈ હતી અને ઠેર ઠેર મહાદેવના દર્શન કરવા માટે ભક્તો પણ ઉમટી પડ્યા હતા. સોમનાથ મહાદેવ મંદિરે મહાઆરતી સાથે મહાપ્રસાદીનો લાવો ભાવિ ભક્તોએ લીધો હતો.